આપ સૌ મિત્રોને મારા જય જય સિયારામ. તો આજે ફરીથી એકવાર આપની સેવામાં એક નવો વિડીયો લઈને હું આવી ગયો છું. તો આ વિડીયો છે તારીખ ચૌદ મે બે હજાર પચીસ અને બુધવારના દિવસનો. ચૌદ મે બે હજાર પચીસ અને બુધવારનું પંચાંગ કહે છે કે અનુરા અનુરાધા નક્ષત્ર છે, વૃશ્ચિક રાશિનો ચંદ્ર છે, મેષ રાશિનો સૂર્ય છે, પરંતુ ચૌદમી મે સૂર્ય સંક્રાંતિ છે, એટલે હવે સૂર્ય મેષ રાશિમાંથી વૃષભ રાશિની અંદર પ્રવેશ કરશે. ત્યાર પછી તે દિવસના શુભ અશુભ સમયની વાત કરીએ તો યમઘંટ સવારે સાત વાગીને છવ્વીસ મિનિટથી નવ ને પાંચ સુધી છે અને રાહુકાળ બપોરે બાર અને ત્રેવીસથી બપોરે બે ને બે મિનિટ સુધી છે. તો આ સમય એ અશુભ સમય કહેવાય. રાહુકાળનો સમય હોય કે યમઘંટનો સમય હોય તો શુભ યાત્રા ન કરવી જોઈએ, સારા કાર્ય માટે આગળ ન વધવું જોઈએ. એ સમય પતી ગયા પછી તમે શુભ કાર્ય કરી શકો અથવા શુભ કાર્ય માટે જઈ શકો. હવે આજનો ઉપાય એ વિષય પર ચૌદમી મે બે હજાર પચીસ અને બુધવારે શું ઉપાય કરવો જોઈએ તે કહેવા જઈ રહ્યો છું. તો સૌ પ્રથમ તો સ્નાન કરતા પહેલા તમારે તમારા જ ઘરનું ટોયલેટ અથવા બાથરૂમ છે તેને જાતે સ્વચ્છ કરવું જોઈએ. ખાસ આ સમજવા જેવું છે, કરશો તો લાભ જ થવાનો છે. ટોયલેટ અને બાથરૂમ સાફ કરીને ત્યાર પછી તમે જાતે સ્નાન કરી લેજો. સ્નાન કરીને જ્યારે તમે બહાર આવો ત્યારે તમારે સરસિયાના તેલના તિલક પોતાના જમણા પગ અને ડાબા પગના અંગૂઠાની નીચે કરવાના છે, બીજી આંગળીથી.
ત્યાર પછી તમારે મંદિરે જવાનું છે અને મંદિરે જાઓ ત્યારે દરો અને ગોળ લઈને જવાનું છે, સાથે થોડાક લીલા મગ લઈ જવાના છે, જલ લઈ જવાનું છે. શિવ મંદિરમાં જઈ ભગવાન શિવનો અભિષેક કરી ભગવાન શિવની સામે લીલા મગ પ્રસાદમાં મૂકવાના છે. ગણપતિ દાદાના દર્શન કરી તેમની આગળ તમને જે ફાવતો હોય તે મંત્ર બોલી, છેલ્લે કંઈ ન ફાવે તો શ્રી ગણેશાય નમઃ બોલવું અથવા ઓમ ગમ ગણપતે નમઃ બોલવું. અને એનાથી વિશેષ જો તમને ફાવે તો શ્રી સંકટનાશન સ્તોત્ર બોલવું અથવા અથર્વ શીર્ષમનો પાઠ પૂછવો. આ બોલી શ્રી ગણપતિ દાદાને દરો અને ગોળ અર્પણ કરવો. ત્યાર પછી ઘરે આવવાનું છે. ઘરે આવીને એક ફટકડીનો ટુકડો અને એક લવિંગ, બરાબર સમજી લેજો, એક ફટકડીનો ટુકડો અને એક લવિંગ, આ બેને સફેદ કાગળમાં મૂકવાનું છે. તેનું પડીકું વારવાનું છે, ઉપરના પોકેટમાં મૂકી દેવાનું છે. ચોવીસ કલાક પોતાના પોકેટમાં રાખવાનું છે. ત્યાર પછી પીપળાના વૃક્ષના મૂળમાં જઈને મૂકી આવવાનું છે. સવારનો આ પ્રયોગ છે. સાયંકાળે તમારે પશ્ચિમ દિશા તરફ મુખ રાખી એક હનુમાન ચાલીસાનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. આ બુધવારનો ઉપાય છે, જેનો ચૌદમી મે બે હજાર પચીસના દિવસે જન્મ દિવસ છે અને તેણે તેના આવનારા આખા વર્ષ માટેનો એક સુંદર ઉપાય કહેવા જઈ રહ્યો છું કે તે પોતાના જમણા હાથ ઉપર લીલા રંગનો દોરો બાંધી રાખે. બરાબર સમજી લેજો, લીલા રંગનો દોરો પહેરી રાખે તથા સાત બુધવાર સુધી મહાદેવના મંદિરે જઈને ભગવાન શિવ સમક્ષ લીલા મગનો પ્રસાદ ધરાવે અને સાથે સાથે અભિષેક કરે તો આખું વર્ષ નિરોગી, સુખરૂપે, આનંદિત રીતે પસાર થઈ શકે. જે પતિ પત્નીની મેરેજ એનિવર્સરી છે, લગ્નની તારીખ છે, તેનું આખું વર્ષ આનંદિત, નિરોગી પસાર થાય તે માટે તેમણે ભગવાન લક્ષ્મીનારાયણના મંદિરે જઈ ભગવાન લક્ષ્મીનારાયણને પગે લાગી ભગવાનની વસ્ત્રની સેવા કરવાની છે. તમે વસ્ત્રની સેવા ના કરી શકો તો તમે વસ્ત્રને વસ્ત્રની સેવાના રૂપે ભગવાનના મંદિરમાં દાન આપી શકો અને સાથે સાથે ભગવાનને મિશ્રી અને માખણનો ભોગ ધરાવી શકો અથવા તેની સેવાના પણ તમે ધન લખાઈ શકો. બસ માત્ર આ જ ઉપાય કરી લેવો જોઈએ. તે પતિ પત્નીનું આખું વર્ષ નિરંતર સુંદર રીતે નિરોગી અને આનંદિત પસાર થશે. ત્યાર પછી બીજી એક વાત કહેવાની ઘણી ઈચ્છા થાય છે કે તમે મારા વિડીયોને ખૂબ પ્રેમ આપી રહ્યા છો, એ વાતનો મને આનંદ છે. જરૂરિયાતમંદ સુધી વિડીયો પહોંચી રહ્યો છે એ પણ હું જોઈ રહ્યો છું. પરંતુ બે હાથ જોડીને એક વિનંતી, કોઈ પણ જાતની અંધશ્રદ્ધામાં જવાનું નથી. બિલકુલ બુદ્ધિથી વાપરીને આ ઉપાય કરવાના છે, કોઈ ચમત્કાર નથી. આ ઉપાય કરશો એટલે તમારા ગ્રહો બેલેન્સ થતા જશે અને નિષ્ફળતામાંથી તમે સફળતા તરફ વળી જશો. તો ચૌદમી તારીખે એક તો સૂર્ય સંક્રાંતિ છે, તે દિવસથી ઘણી બધી રાશિઓને સારા અને ખરાબ પરિણામ જોવા મળશે અને તેના હું ઉપાય સમય અનુસાર આપતો જઈશ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. આગળના વિડીયોમાં હું આગળની માહિતી આપીશ. સુંદર રીતે ઉપાય કરતા જાઓ અને તમે તમારા જીવનમાં સુખી થાવ. ભગવાન હનુમાનજી દાદાને બસ એ જ મારી પ્રાર્થના રહેશે. સૌને મારા જય સિયારામ.